મોટા કાંડાગરા ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે 7 કરોડના ખર્ચે નવો પુલ બનાવવાના કામનો ખાતમુહૂર્ત કરાયો. મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામે ગામ લોકોની વર્ષો જૂની નવા પુલ બનાવવાની માંગ હતી, જે માંગ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ ભાજપ સરકારના પ્રયાસોથી સંતોષાતા ગામ લોકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. મોટા કાંડાગરા ગામથી નેશનલ હાઈવે તરફના રસ્તા પરના નવા પુલનો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે 7 કરોડના ખર્ચે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ટુંડા ગામના પૂર્વ સરપંચ અને મુન્દ્રા તાલુકા ભાજપ મહામંત્રી કીર્તિભાઈ કેસવાણી, તલાટી હરિભાઈ પટેલ તેમજ મોટા કાંડાગરા ગામ લોકો અને આસપાસના ગામ લોકોએ ધારાસભ્યને આવકાર આપ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ મહિપતસિંહ બેચુભા જાડેજા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, કચ્છ જિલ્લા સરપંચ સંગઠન પ્રમુખ શક્તિસિંહ જાડેજા વિરાણીયા, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અને કોલાઈ જૈન મહાજન પ્રમુખ અમુલભાઈ ડેઢિયા, રવાભાઈ આહિર, ભુજપુરના જિલ્લા પંચાયત સદસ્ય દેવસીભાઈ પાતારિયા, પ્રેમકુમાર સોધમ, મુન્દ્રા આરએમબી અધિકારી એમ.એચ. ખાન સાહેબ વગેરે મંચસ્થ રહ્યા હતા. તેમનો ગામ વતી સન્માન કરાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ગામની ખૂટતી કડીઓ સત્વરે પૂરી કરવા મોટા કાંડાગરા ગામ લોકોને ખાતરી આપી હતી. મોટા કાંડાગરા રાજપૂત સમાજના પ્રમુખ સુલતાનસિંહ જાડેજા, રાજન કીર્તિભાઈ કેસવાણી, પથુભા જાડેજા, હિતુભા જાડેજા, ટુંડાના પ્રવીણસિંહ જાડેજા, ચેતનસિંહ જાડેજા, મીઠુભાઈ મહેશ્વરી, નાનજીભાઈ મહેશ્વરી, રણમલ રબારી, મહેશભાઈ રાજગોર, પ્રતાપભાઈ આહિર, જયંતિભાઈ પટણી, સામરાભાઈ ગઢવી, સિરાચા ક્ષત્રિય સમાજ અગ્રણી ગુલાબસિંહ ચૌહાણ, અનુભા ચૌહાણ, મોટા કાંડાગરા જૈન મહાજન અગ્રણી બચુભાઈ ગાલા, વિપુલભાઈ પટેલ, ચંદ્રકાંત ગોરડિયા, વનરાજસિંહ જાડેજા, લખુભાઈ રબારી, પ્રકાશ કેસવાણી, નટુભા જાડેજા, મહાવીરસિંહ જાડેજા વગેરે ગામ લોકો તેમજ આસપાસના ગામોના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ જીગર મહારાજે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુન્દ્રા તાલુકા ભાજપ મહામંત્રી કીર્તિભાઈ કેસવાણીએ અને આભાર વિધિ રવાભાઈ આહિરે કરી હતી.
મોટા કાંડાગરા ગામે વર્ષો જૂની બે માંગણીઓ અટકેલી હતી. એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કામ, બાંધકામ અડધેથી અટકેલું હતું અને બીજી પુલની, નવા પુલની માંગણી હતી. જે બંને માંગણીઓ જ્યારે હું ચૂંટાયો ત્યારે રજૂઆત થયેલી, તો એ બંને માંગણીઓની પૂર્તતાઓ કરવા માટે પ્રયાસ કર્યા, તો થોડા સમય પહેલાં જ આરોગ્ય કેન્દ્રનો અહીંયા પ્રારંભ થઈ ગયો છે. અને હવે આજે અહીં જે મોટા કાંડાગરા નદી ઉપરનો જે પુલ છે એ લગભગ 7 કરોડના ખર્ચે સરકારશ્રીએ મંજૂર કર્યા પછી, ટેન્ડરિંગ થઈ ગયા પછી એજન્સી પણ ફિક્સ થઈ ગઈ છે અને એનો વર્ક ઓર્ડર આપી દીધો છે. લેબ પણ અહીંયા બની ગઈ છે અને લેબનું પણ ફાઇનલાઇઝેશન થઈ ગયું છે. એ પ્રકારે અહીં આયોજન કરવામાં આવ્યું છે અને એનો પ્રારંભ આજે અહીંયા કરાયો છે. એનો મને આનંદ છે કે વર્ષોની જે માંગણી હતી એ માંગણી પૂરી થઈ છે, એને લોકો પણ ખૂબ ખુશ છે.
પીએચસીનો વર્ષો જૂનો પ્રશ્ન હતો એ તો ઉકેલ આવી ગયો છે અને પીએચસી અત્યારે ચાલુ જ છે. પણ આ પણ આજુબાજુના વિસ્તારના ગામડોની એક જૂની માંગ હતી, કારણ કે અત્યારે પણ લગભગ જ્યારે ચોમાસું આવે, વરસાદ પડ્યો અને નદીમાં જ્યારે પૂર આવ્યા ત્યારે એક મહિનો દિવસ સુધી આ નદીમાં પાણી હતા અને મહિનો દિવસ સુધી આ રસ્તો આખો બંધ થઈ ગયો હતો. આ રસ્તો મુન્દ્રા માંડવીના નેશનલ હાઈવે સાથે ભુજને પર જોડતો એક રસ્તો છે અને વર્ષો જૂની જ્યારે માંગણી છે ત્યારે ચોમાસામાં રસ્તો બંધ થઈ જાય એટલે એક ખાસ પહેલાંથી માંગણી હતી કે આ વિસ્તારમાં બધાના જેટલા આટલા મોટા ઉદ્યોગો, આટલો મોટો મોટો જ્યારે રેસિડન્સ વિસ્તાર હોય ત્યારે લોકોને જે બહાર નીકળવું, નેશનલ હાઈવેને મળવું હોય તો આના જેવો બીજો કોઈ સરળ રસ્તો નથી. એટલે આના માટે જે પુલીઓ બનાવવાની જ્યારે વાત હતી ત્યારે આદરણીય લોકપ્રિય આ વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના ખૂબ જ પ્રયત્નથી આજે 7 કરોડ જેટલી માતબર રકમ જ્યારે સરકારશ્રીએ મંજૂર કરી છે, હું આદરણીય ધારાસભ્યશ્રી તથા ગુજરાત સરકારને પણ આભાર માનું છું. અને બીજા પર જ્યારે અવારનવાર વિકાસના કામો, આજુબાજુના વિસ્તારને ડેવલપમેન્ટ કરવાની જ્યારે વાત હોય ત્યારે પણ વાત જ્યારે ધારાસભ્યશ્રી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કાને પહોંચે ત્યારે સૌ સાથે મળી આ વિસ્તારનું કેમ વધુમાં વધુ વિકાસ થાય, આ એક એવો પોઈન્ટ બન્યો, હબ બનવા જઈ રહ્યો છે કે તમારે મુન્દ્રા પછીનો આ એક લગભગ 5 કિલોમીટર ત્રિજ્યાનો એક મોટો હબ બને. લોકો અહીંયા આવતા થશે. અત્યારે પણ 20,000ની આજુબાજુ પરપ્રાંતીય સ્થાનિક લોકો બધા અહીંયા રહેશે. ત્યારે આટલી મોટી સંખ્યામાં જ્યારે માનવ વસાહતો હોય તો એના વિકાસ માટે આવનારા દિવસોમાં શું કરવું એના માટે પ્લાનિંગ કરી અને આદરણીય ધારાસભ્યશ્રીએ પણ ખાતરી આપી છે, આપ પણ મારી પાસે આવો, સરકાર લેવલે કોઈ પણ કામ હોય અમે એને પૂરતા કરશું. ઉદ્યોગો તો આ વિસ્તારમાં લગભગ 10 વર્ષથી છે. આજુબાજુના જેટલા પણ ગામડા છે 5 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક જાતની અહીંયા કંપનીઓ, ઉદ્યોગો આવેલા છે. ગામના એ લોકોને જે કોઈ પ્રોફેશનલ ટેક્સ કે અન્ય વેરાની જે કોઈ એમની ભરણી થાય છે એ બધું ગ્રામ પંચાયતમાં આવે છે. પરંતુ જ્યારે જ્યારે ક્યારે પણ લોક ઉપયોગી કાર્યો માટે, સમાજ ઉપયોગી કાર્યો માટે જ્યારે પણ જરૂરિયાત પડી જાય ત્યારે યથાયોગ્ય ઉદ્યોગો પણ મદદ કરે છે, ગ્રામ પંચાયતો પણ સદર છે અને ઉદ્યોગો હજી પણ અનેક પાઇપલાઇનમાં છે. ત્યારે અમે આશા રાખીએ છીએ કે વધુમાં વધુ આ વિસ્તારને લોક ઉપયોગી સેવા માટે અહીં એમનું ફંડ મળતું ને સીએસઆરની રકમ મળતી રહે એના પાસેથી અપેક્ષા છે.